દાહોદ જિલ્લામાં સંસદમાં દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર મામલે આપેલ ભાષણને પગલે હાલ સમગ્ર દેશમાં ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના સમર્થકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે બીજી તરફ દાહોદ જિલ્લામાં પણ આ મામલે વિરોધ પક્ષ દ્વારા સંબંધિત તંત્રને આવેદનપત્ર આપી અમિત શાહના રાજીનામાની માંગણી કરવામાં આવી છે. ત્યારે બહુજન સમાજ પાર્ટી દાહોદ દ્વારા પણ આ મામલે દેશના રાષ્ટ્રપતિને સંબોધતું આવેદનપત્ર વહીવટીતંત્રને સુપરત કરવામાં આવ્યું હતું અને તેમાં જણાવ્યા અનુસાર ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર મામલે જે નિવેદન આપવામાં આવ્યું છે તે સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે. તેઓના પ્રકારનું નિવેદન શોભા આપતું નથી અને સમગ્ર દેશના બાબા સાહેબ આંબેડકરના સમર્થકોમાં ભારે આક્રોશ વ્યાપી જવા પામ્યો છે, જેને પગલે અમિત શાહ પોતાના પદ પરથી રાજીનામું આપે તેવી લાગણી અને માંગણી બહુજન સમાજ પાર્ટીમાં ઉઠવા પામી છે.
સંવિધાન બનાવવામાં આવે એમના બારામાં આવા શબ્દો કહેવામાં આવે છે તો નિંદનીય છે એના માટે. અને પ્રધાનમંત્રીજી અને રાષ્ટ્રપતિજી અને સભાપતિજી આ ભારતના ગૃહમંત્રીનું અમિત શાહજીનું રાજીનામું માગે અને એ માફી માગે. જ્યાં સુધી એ માફી ના માગે ત્યાં સુધી અમે આજે તો અમે ઓછી સંખ્યામાં છીએ પણ રોડ પર ભરી દઈશું, કારણ કે આવા અપમાનિત શબ્દો એમને શોભા નથી દેતા. કારણ કે એ ગૃહમંત્રી એટલે દેશના બીજા નંબરના મંત્રી, એ આવા અપમાનિત શબ્દો બોલે તો આ દેશ કેવી રીતે ચલાવે?